સીતારામને જય શ્રી કૃષ્ણ. તો તમારા બધાનું ફરી સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો ચાલો, આપણે આજે સાંજના 6, 6:30 વાગી ગયા છે અને આપણે જવાનું છે બારે. તો આપણે ફટાફટ રેડી થઈ જાય અને પછી આપણે જવાનું છે બારે. ક્યાં જવાનું છે એ વિડીયોમાં તમે આગળ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. તો ચાલો, આપણે ફટાફટ રેડી થઈ જાય. તો આપણે રેડી થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ જમવા પહેલાં હોટલમાં. અહીંયા જે જામનગરમાં આવેલી છે લાલપુર બાયપાસ આગળ. જોઈ લો, અટાણે જમવા આવી ગયા છે ને એકદમ રેડી થઈ ગઈ છું. અને આપણે પીઝા મગાવી લીધો છે, તો પહેલાં પીઝા ખાઈ લઈશું, પછી જાશું આપણે ખાવા અંદર. હજી થોડી વેઇટિંગ છે એટલા માટે પહેલાં પીઝા ખાઈ લઈ. તો ચાલો, આપણો જમવાનો વારો આવી ગયો છે અને આપણી ડીશ પણ અહીંયા બધાની આવી ગઈ છે અને આ બધું જમવાનું આવ્યું. અહીં દેશી ભોજન માટેની છે આ જગ્યા, એટલે કાંઈ દેશી ખાવાનું બધું મળે. પંજાબીની પહેલાં પણ બંધ થઈ ગયું. તો બારેથી તમને હું આખી હોટલ બતાવું. અહીં જોઈ લો, બધે આ બાજુ ખાટલા ને એવું બધું છે, દેશી જેવું ફોટો શૂટિંગ માટે મસ્તનું છે. અને ટ્રાફિક પણ જોઈ લો કેટલી છે અત્યારે. બધા વેઇટિંગમાં બેઠા છે બારે અને આપણે જમી લીધું છે અને હવે આપણે જમીને જઈએ બારે. તો અમે ગયા હતા માવો લેવા અને આ જોઈ લો, ચાની પ્યાલી છે લાકડાની. અને આ હોટલ બારેથી જો, જય દ્વારકાધીશ હોટલ છે, લાલપુર બાયપાસ પાસે આવેલી છે. અને ડેકોરેશન પણ બધું હાઠીકાનું ને એવું બધું કરેલું છે, દેશી ટાઈપ બધું. તો આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને આપણે જઈએ છીએ બારે અત્યારે. અને અત્યારે રાતના વાગ્યા છે, 1 વાગ્યો છે અત્યારે રાતનો. અને અમે જઈએ છીએ દ્વારકા બાજુ. અને તો દ્વારકા જઈશું ને પછી ત્યાંથી પણ આપણે બીજે જવાનો પ્લાન છે. તો ચાલો, પહેલાં આપણે રસ્તામાં અત્યારે દેખાડું તમને, અમે દ્વારકા જઈએ છીએ ને અટાણે અંધારું કેવું છે અત્યારે જો. ને થોડી થોડી ટાઈટ પણ પડે છે, પણ અંદર એટલી બધી કાંઈ ટાઈટ પડતી નથી. અત્યારે બધું શાંત વાતાવરણ છે એકદમ, અને અત્યારે મજા આવે એમ કે બહાર જવાની. અને અમે જો રસ્તામાં સ્ટોપ પડ્યો એટલે એ ગયા માવો લેવા. અને જો ઊભા ઊભા ઘહે હે ત્યાં, જોઈ લો. બહાર ટાઈટ પડે, ભાઈ તાપણું કરીને બેઠા હે હોટલવાળા. એ આવે પછી આપણે પાછા નીકળીએ. આપણી રિલાયન્સ ઇન્ડસ્ટ્રી મસ્ત લાઇટું જગમગે છે ત્યાં. અને આપણે કંઈક હજી અડધી કલાક જેવું થયું છે કે દોઢ કલાક જેવું, તો અમે પાછા આવી ગયા છે ચા પાણી પીવા અને મસાલો ખાવા. એ રીતે મસાલો લેવા ગયા છે અને બધા અમે ચા પી લઈ અને પછી પાછા નીકળશું.
તો અમે અત્યારે સવાર સવારના 5 વાગ્યામાં દ્વારકા પહોંચી ગયા છીએ અને હવે અત્યારે નાવાની જગ્યા ગોતી છે. બધી નાવાની જગ્યા ક્યાંય મળતી નથી. જો અત્યારે દ્વારકા સુમસાન છે અત્યારે પણ આ બધા જો અટાણે જે ઉઠી ગયા છે વહેલા, એ બધા જાય છે અને અમે પણ નાહી ધોઈને પછી દર્શન કરવા જાશું. તો ક્યાંક ગરમ પાણીની સુવિધા હોય તો ત્યાં નાહી લેશું બધાય, પછી આપણે જાશું મંદિરે દર્શન કરવા. તો અત્યારે જગ્યા ગોતી છે, હવે જડી જાય તો. હજી તો મળી નથી, પણ હવે અહીંયા આપણે ક્યાંય મળી જાય, અંદર જઈએ એટલે મંદિર બાજુમાં ક્યાંય જગ્યા હોય એવી સારી કે ગરમ પાણીની સુવિધા હોય. અને જોઈ લો, આપણું દ્વારકા આવી ગયું છે અને આ દ્વારકાનો રિલાયન્સ વાળો રસ્તો છે. આપણે ત્યાં જઈએ. તો અમે મંદિરે પહોંચી ગયા છે, પણ અમે દર્શન તો ક્યારના કરી લીધા છે, પણ ત્યારે ફોન ભેગો નહોતો એટલે વિડીયો બનાવ્યો નથી. એટલે પાછો અત્યારે ફોન લઈને આવ્યા એટલે હું તમને દર્શન કરાવી દઉં. ચાલો, અમે તો ક્યારના દર્શન વહેલા જ કરી લીધા છે. મંદિર ખુલ્લું એ ભે અમે વયા ગયા હતા અને આરતી આપણે કરી છે દ્વારકાની. અને અત્યારે જો હજી કેટલી ટ્રાફિક છે. તમે પણ દર્શન કરી લો અને પછી આપણે જઈશું ગોમતી ઘાટે થોડુંક ફોટો શૂટિંગ કરવા અને વિડીયો થોડોક બનાવશું જો ટાઈમ મળશે તો એટલો. આ છે અત્યારે ગોમતી ઘાટ. અત્યારે પાણી નથી એટલું. જો અહીં ઊંટ પણ છે બધાય અને ઘણા માણસો અત્યારે જો બધાય આવી ગયા છે અને એકદમ મસ્ત વાતાવરણ છે અત્યારનું. આ વહેલી સવારે આપણે ખૂબ જ મજા આવે, અથવા તો રાત પડવાની હોય ત્યારે એકદમ મજા આવે દરિયાકાંઠે. તો અમે બધા પહોંચી ગયા છીએ અને આપણે ઓલી બાજુ જઈને ફોટો બોટો પાડીશું, એકાદી રીલ પણ બનાવીશું. અને જોઈ લો અત્યારનો નજારો કેવો છે મસ્તનો. ક્યાં ધજા?